નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સિહોર તાલુકાના વરલ ગામેથી આજે સાંજના સમયે જે સમાચાર આવ્યા છે, ખરેખર ખૂબ ખૂબ ગંભીર સમાચાર છે. બનાવની વિગત પ્રમાણે વરલ ગામની પોસ્ટ ઓફિસની બાજુમાં ગામના લોકોને અમુક આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ અન્ય ડોક્યુમેન્ટ સહિતનો જથ્થો મળી આવ્યો છે. અને જે રીતે વિડીયો વાયરલ થયો છે, વિડીયોમાં ગામ લોકો જે રીતે વાત કરે છે તે પ્રમાણે આ ભૂલ પોસ્ટમાસ્ટરની છે અને પોસ્ટમાસ્ટરની ભૂલના કારણે થઈને અહીંયા જથ્થો પડ્યો છે. અને ખાસ કરીને તેમાં વધારે પડતા આધાર કાર્ડ જોવા મળે છે અને ચૂંટણી કાર્ડ પણ છે અને અમુક એટીએમ કાર્ડ પણ તેમાં જોવા મળ્યા છે. ખરેખર આ ખૂબ ગંભીર બાબત છે. આ વાતની જાણ થતાં સિહોર મામલતદાર કચેરીના શ્રી પ્રજાપતિ સાહેબ પણ અત્યારે સ્થળ પર જવા રવાના થયા છે અને તમામ આ બનાવનું સંજ્ઞાન જાતે લે અને તે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ભાવનગર કલેક્ટર કચેરી તરફથી પણ આ મામલાનું જાતે સંજ્ઞાન લેવું જરૂરી છે, કારણ કે ખૂબ ગંભીર બાબત છે. લોકોના પોતાના અગત્યના ડોક્યુમેન્ટ આ રીતે રસ્તા ઉપર અને એવી રીતે પડ્યા હોય છે અને બની શકે કે આનો કોઈ પણ રીતે દુરુપયોગ થઈ શકે. ખાસ કરીને એટીએમ કાર્ડ પણ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે. થોડા સમય પછી ચૂંટણીઓ પણ આવવાની છે, ત્યારે આ પ્રકારે ડોક્યુમેન્ટ જો બહાર જાહેરમાં પડ્યા હોય, આ લોકોને ઘરે દેવાના ડોક્યુમેન્ટ હતા, પણ છતાં પોસ્ટમાસ્ટરની ભૂલના કારણે, જે રીતે એ ગામ લોકોએ વાત કરી છે તે પ્રમાણે કે પોસ્ટમાસ્ટરની ભૂલના કારણે થઈને આ જે કાંઈ ડોક્યુમેન્ટ છે એ બહાર થેલામાં પડેલા છે. થેલાની બહાર પણ અમુક ડોક્યુમેન્ટ પડેલા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે આટલા મોટા પ્રમાણમાં જથ્થો આપણા સિહોર તાલુકાના એક સરકારી કર્મચારીની ભૂલના કારણે થઈને પડ્યો છે. આ ખૂબ ગંભીર બાબત છે અને દરેક જવાબદાર અધિકારીઓએ, તંત્રએ આનું જાતે સંજ્ઞાન લઈ અને યોગ્ય તપાસ કરી અને જવાબદારને સામે પગલાં લેવા જરૂરી બનશે.